પૃથ્વીની ઉત્ક્રાંતિ, એવોલ્યુશન ઓફ અર્થ. પૃથ્વી આજે જે સ્વરૂપમાં જોવા મળે છે તે ભૂતકાળમાં ન હતી. પૃથ્વીનું વર્તમાન સ્વરૂપ તેના ક્રમિક વિકાસના અનેક યુગો પછી પ્રાપ્ત થયું છે. પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અતિશય ગરમ વાયુના ગોળા સ્વરૂપે હતી. પૃથ્વી પરનું વાતાવરણ હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું બનેલું હતું, પરંતુ આજે પૃથ્વી જળ અને જીવજગતથી સુશોભિત એક સુંદર જીવંત ગ્રહ છે. પૃથ્વીના આ રૂપ પરિવર્તન માટે અનેક ઘટનાઓ અને પ્રક્રિયાઓ જવાબદાર છે. પૃથ્વી સપાટીના લગભગ 71% વિસ્તાર ઉપર જળરાશિ અને પાણીનો જથ્થો એટલે જળરાશિથી પથરાયેલી છે. તેથી તેને જલીય ગ્રહ પણ કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં એને જલાવરણ પણ કહી શકાય છે. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવામાનના આવરણને વાતાવરણ કહેવાય છે. પૃથ્વી પરની વિશાળ જળરાશિને જલાવરણ કહે છે. આ વાતાવરણમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ જીવસૃષ્ટિને જે જીવંત રાખે છે. પૃથ્વીનું ઘનાવરણ જે માટીના સ્તર કે ખડકોનું બનેલું છે તેને મૃદાવરણ કહે છે. આ મૃદાવરણ એ ભૂકવચ છે. વાતાવરણ, જલાવરણ, મૃદાવરણ આ ત્રણ આવરણોમાં જુદી જુદી જીવસૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે અને સમગ્ર જીવસૃષ્ટિને સાંકળતા આવરણને જીવાવરણ કહે છે. તો આ આવરણના જે પ્રકારો જોયા છે એમાંથી આપણે જે જોઈએ છીએ મૃદાવરણ, મૃદ વાતાવરણ, જલાવરણ, જલવતાવરણ, જીવાવરણ, જીવવાતાવરણ, મૃદાવરણ, જલાવરણ, જીવાવરણ અને વાતાવરણ, વાતવતાવરણ, વાત એટલે હવા. તો આ ચાર આવરણ અને ભેગા મળી અને જે થયું તેને કહેવાય પર્યાવરણ. પરી એટલે ચોતરફ અને આવરણ એટલે પડ કે સ્તર. એટલે એના ઉપરથી આ ચાર આવરણો ભેગા મળી અને પર્યાવરણ ગણાય છે. એટલે એની વાત જે છે એની પૃથ્વીની સપાટી ઉપર કરવામાં આવે છે. હવે મૃદાવરણની ઉત્ક્રાંતિ. મૃદાવરણ સરેરાશ 13 કિલોમીટરની જાડાઈ ધરાવે છે. પૃથ્વીની ઘન સપાટી ભૂકેન્દ્ર તરફ જતાં સામાન્ય રીતે 32 મીટરની ઊંડાઈએ 1 સેલ્સિયસ તાપમાન વધે છે. પૃથ્વી સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે. તેના બે પેટા વિભાગ છે. એક ભૂ કવચ જેને સિયાલ SIAL અને ભૂરસ જેને સાયમા તો સીમા. તો એ સિયાલ સ્તર ગ્રેનાઇટ ખડકોનું અને સાયમા સ્તર બેસાલ્ટ ખડકોનું બનેલું છે. મૃદાવરણની નીચે આશરે 2880 કિલોમીટરની ઊંડાઈ સુધી મેન્ટલ કે મિશ્રાવરણ છે. તેને ભૂરસ પણ કહે છે. મિશ્રાવરણથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો વિસ્તાર ભૂગર્ભ કહેવાય છે. તેને કેન્દ્રીય ધાતુપિંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો વ્યાસ 6020 કિલોમીટર છે. આ સ્તરમાં નિકલ અને લોખંડ, ફોરસ જે ખનિજ દ્રવ્યો મુખ્ય હોવાથી તેને નીફે કહે છે. અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ કે ચુંબકીય બળ આ ધાતુપિંડને આભારી છે. ભૂગર્ભમાં થતી ભૂસંચલનની પ્રક્રિયા અને આંતરક્રિયાના પરિણામે ખંડો, મહાસાગરો, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, ફાટખીણો, કિનારાના મેદાનો વગેરે ભૂમિ સ્વરૂપો રચાયા છે. હવે આમાંથી જે શબ્દો આવ્યા છે આપણે સિયાલ, તો અંગ્રેજી શબ્દો SI અને AL. SI એટલે સિલિકોન વત્તા એલ્યુમિનિયમ, તો એનો પણ પછી એ જ રીતે સિયાલ સાયમા, જે સીમા SIMA, તો સાયમા એટલે સિલિકોન અને મેગ્નેશિયમ, એટલે અંગ્રેજી શબ્દો બે આગળના લઈને એને સાયમા કે સીમા તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે નીફે શબ્દ છે NI અને FE, તો એ નિકલ અને લોખંડ એટલે ફોસ્ફરસ, ફોરસ, તો એ ફેરસ અને એના કારણે એ નીફે શબ્દના જોડાણથી બનેલો શબ્દ છે. તો એ રીતે આની મેદાનો, ભૂમિ પ્રદેશો વગેરે એ ઉત્પત્તિની સાથે જોડાયેલા છે. હવે વાતાવરણ અને જલાવરણનો ઉદ્ભવ એની વાત કરીએ આપણે, તો પ્રથમ અવસ્થા, દ્વિતીય અવસ્થા અને તૃતીય અવસ્થા. પૃથ્વી પરના પ્રારંભિક વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુ વિશેષ પ્રમાણમાં હતા. સૂર્યના સૌર્ય પવનોને કારણે પૃથ્વી પરના આદિકાલીન વાયુઓ દૂર થઈ ગયા. આ વાતાવરણની ઉત્ક્રાંતિની આ પ્રથમ અવસ્થા હતી. પછી દ્વિતીય અવસ્થા, પૃથ્વી સમયાંતરે ઠંડી પડવા લાગી, પરિણામે અંદરથી વાયુઓ અને પાણીની વરાળ બહાર નીકળવા લાગ્યા. એ પ્રક્રિયાને કારણે વાયુ ઉત્સર્જન કહે છે. અને આ અવસ્થા દરમિયાન વાતાવરણમાં પાણીની વરાળ, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને એમોનિયા વાયુનું પ્રમાણ વિશેષ હતું. જ્વાળામુખીઓના પ્રસ્ફોટનની પ્રક્રિયાને લીધે વાતાવરણમાં પાણીની વરાળ અને અન્ય વાયુનું પ્રમાણ વધતું જ રહ્યું. હવે તૃતીય અવસ્થા. આ અવસ્થામાં પૃથ્વી ઠંડી પડવાને લીધે વરાળનું ઘનીભવન શક્ય બન્યું અને જેવી વૃષ્ટિ થવા લાગી.
જેથી વૃષ્ટિ થવા લાગી. વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ વૃષ્ટિ જળમાં ભળી જવાને કારણે પૃથ્વી પરનું તાપમાન ઘટવા લાગ્યું અને મુશળધાર વરસાદ થવા લાગ્યો. આ વરસાદનું પાણી પૃથ્વી સપાટી પરના ઊંડી અને વિશાળ ગર્તાઓમાં ભેગું થયું, જેના કારણે મહાસાગરો, સાગરો રચાયા. પૃથ્વીના ઉદ્ભવ પર 50 કરોડ વર્ષ બાદ મહાસાગરો રચાયા. તે પછી કરોડો વર્ષો પછી જીવસૃષ્ટિની ઉત્ક્રાંતિનો પ્રારંભ થયો. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા આજથી 250થી 500 કરોડ વર્ષ પહેલાં વિકસી. લાંબા સમય સુધી સજીવ ફક્ત મહાસાગરો સુધી સીમિત રહ્યા. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાને લીધે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધ્યું. મહાસાગરો ધીમે ધીમે ઓક્સિજનથી સંતૃપ્ત થયા અને વાતાવરણમાં ઓક્સિજન વાયુની માત્રા 200 કરોડ વર્ષ પહેલાં પ્રમાણસર બની.